જિલ્લા વિભાજન બાદ બનાસકાંઠામાં વિરોધ યથાવત કર્યો ગ્રામજનોએ રસ્તો રોકી વિરોધ પ્રદર્શન કર્યું ધાનેરામાં છેલ્લા આઠ દિવસથી વિભાજનને લઈને વિરોધનો વંટોળ ઉભો થયો છે ત્યારે આજરોજ પણ ધાનેરાના બોર્ડર વિસ્તારના ગામડાઓમાં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ધાનેરાના વાછોલ બોર્ડર ખાતે મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થઈ સરકારના વિભાજનના નિર્ણય સામે રોષ વ્યક્ત કર્યો વાછોલ બોર્ડરથી અંદાજિત 100 કિલોમીટર જેટલો થરાદ વાવ જિલ્લો દૂર થતો હોવાથી બનાસકાંઠામાં યથાવત રાખવા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું રસ્તો રોકી મોટી સંખ્યામાં લોકોએ રોષ વ્યક્ત કર્યો અમારો જિલ્લો બનાસકાંઠા જિલ્લો જેવા નારાઓ બોલાવી વિરોધ કરવામાં આવ્યો સ્થાનિક લોકોની માંગ છે કે અમારો વ્યવહાર બનાસકાંઠા જિલ્લામાં છે તો સાથે સાથે હોસ્પિટલની સુવિધાઓ અને માર્કેટનો વ્યવહાર બનાસકાંઠામાં હોવાથી સરકાર યોગ્ય નિર્ણય લે નહીંતર ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે હજાભાઈભાઈભાઈ અમારે થોડા મજાઓ નથી અમારે બધા રહેવું છે અમારો બધા એકદમ સરળ છે અહીંથી સુવિધા મળે છે બધી બસની બીજી તોય છોકરાને ભણવાનું બીજો કમ્પ્લેટ અમારે થરાદમાં જવું નથી અને અમારા થરા દૂરીએ બાપલા વાછોલા કિંમત સુધી બધે ગામમાં હં અને અમારે થરાજમાં જવું નથી બનાસકાંઠા સહીએ અત્યારે હવે થરાદ તાલુકામાં જવું નથી અમારે પાલનપુર રહેવું બનાસકાંઠા જિલ્લામાં અને અમારે ઓળખ પડે અમે ભલે રખડાઈ જાઓ પછી કદી અમારા બીજા દાડે વડાય અમારી ખૂબ ઓળખ પડે અમે અમારા ગોમ એ ફક્ત આપુડા બાપલા આલવાડા બીજો ગોમ હા દેહી છે ઢુકડા ના આટલે આટલે રહેવાનું આ હોય ફિરોઝભાઈ નૂરભાઈ ગામ વાછોલ અમારો વિરુદ્ધ છે કે અમને બનાસકાંઠામાં સરકાર રાખે અહીંથી અમારે થરાદ પડે છે સો કિલોમીટર અને પાલનપુર પડે છે સાઠ કિલોમીટર અને અમારું સગા સંબંધી સગા વાલું બીજું બધું રહ્યું પાલનપુર તરફ એટલે અમે સગાવાલામાં અમોને અહીંયા પાલનપુરમાં જ રાખે અમારી એમપી અમારી મેંગની લેવડ દેવડો એ પાલનપુર થાય છે બધી અને અમારા ઠેઠ અમારા પુરખોથી અમારું બધું વ્યવહાર પાલનપુરને લીધે પાલનપુરમાં છે એટલે અમને પાલનપુરમાં જ રાખે સરકારને જો પાલનપુરમાં અમને સરકાર નહીં રાખે તો અમે જરૂર પડે કોંધી જીદ્યા માર્ગે જઈશું અને અમે આંદોલન કરીશું મારું નામ જીયાભાઈ જત્રાભાઈ ગામ વાછોલ હવે અમારે આ પ્રદર્શન કરવાનો મતલબ એ જ છે કે અમારે બનાસકાંઠા જિલ્લો જોઈએ અમારે થરાદમાં જવું નથી અને અમારે બનાસકોટામાં ઓલરાવર્ડ રેડી બધી રીતે સુવિધા મળી રહેશે અમારે એપીએમસી તો લાઈન મળી રહેશે છોકરોને ભણવાનું મળી રહેશે અને બધી રીતે એકદમ સરળ છે અડધી રાતે આવવું હોય તો પાલનપુરથી આવી આવરાઈ જવરાય અને આ બાજુ થરાજ જઈએ તો અમારે તો બે દિવસે ત્યાંથી પાછો ન આવરાય અને અમાન બહુ બહુ હેરોન બહુ થઈએ અમે રસ્તાના લીધે બહુ હીરોન થઈએ અને પાલનપુરમાં અમારે છોકરા ભણે છે અમારે કોલેજો ત્યો આવી બધી રીતે એકદમ સારામાં સારું અને આજુબાજુના બધા ગામડો લગભગ બાપલા વાછોલ ભક્તાપુરા આલવાડા સુધી અમારે ત્યો જવાની પ્રદર્શન એટલા માટે અમે કર્યું અને જો સરકાર નિર્ણય ન લઈએ તો અમે જે સરકારશ્રીના નિયમ પ્રમાણે આગળ પગલાં ભરીશું રમેશ સુથાર દિવ્યાંગ ન્યૂઝ બનાસકાંઠા